હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે જો ઉઠે ને બસ ચા પીધો ને એવું હે ને ફરિયાન વાહિંદાન દીધી લેવું ને યોગેશને જવાનું હે આજ હગાઈમાં, તે ખંભાળા બાજુ. તે મારે ભાણવડ થોડીક કેરી મોકલાવી હતી, એ ભરવાની હે. ને કાલે થોડોક વીડિયો નહોતો બનાવ્યો, હમણાં દી જામનગર ગયા હતા. પછી કાલે યોગેશને પાછું એક જગ્યાએ જવાનું હતું, તે કંઈ વીડિયો ન શૂટ થયો, હવારેથી જાગ ગયા હતા. ને આજ પાછું હગાઈમાં જવાનું. મેં કીધું થોડોક તાજ અટાણમાં શરૂઆત કરે તે વિડીયોની. ઘણી પાકી ઘેર તા ટબમાં થોડી કેરીઓ ભરી, જો કીડીયું સડે ગયું. આ પાકલ હે ને, ઝીણ્યું ઝીણ્યું ઘણ્યું હે, ખરે ગયું ને. એક ખાટલો કેરી રોકન બેઠો ને એક ડુંગળી ઠેલો ભરી દીધો ને હે હે ને મારે વાહિદાન કરવા જવા, ફરી અહીં વારવાનું બાકી. ઘણા એના કોમેન્ટ આવે કે તમે લોંગ વીડિયો બનાવો, લોંગ વીડિયો બનાવો, પણ હે ને બનાવી હું લોંગ વીડિયો થોડાક ટાઈમ પછી. આ એક બે દીનો પ્રસંગ ને હતો ને તે થોડુંક આડાવડું થતું, પાછું જવા આવવાનું હોય, તે થોડાક શોર્ટ વીડિયો હતા, નકર અમે લોંગ વીડિયો તો બનાવીએ હજ ને વધે વધે દસ મિનિટનો હોય ને અગિયાર બાર મિનિટનો, પછી બહુ ટકા માણસને કંટાળો આવે જોવા. મને માખી હોખને દેતી ફોન ઉપર બેહે પાસે. ને બસ યોગેશને એકલી નીકળવાનું છે, મારે વાહિંદા ભેગા કરવાના ને નાખવાના ને બધું ભીહું નાખ્યું ને આગળ તમારે મામો કરવા લાગીએ મને એ તમારે ટેકો હોય. ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું સબસ્ક્રાઈબ કરી દેજો. ને આ બાજુ હે ને ખાતર વવાઈ ગયું, ઓણે મૂકી દેવાની હે, પતરા લગભગ મૂકી દીધું. એવું સેટ વાવણી કરવી હે ને તાર જરૂર પડી. બધા વવાઈ ગયું, ખેતર તૈયાર હે. મેંની વાત જોઈને બેહવાની, મેં આવે તાર વાવે દેવાનું. ને સારી રીતે એક દી જ ખડ કરી દીધી હતી સારી રાખી, પણ આ એક ઓઘો બાકી છે ને ઓલો તે એ હે ને કાલે કે યોગેશ નેવરા હોય ને તો બે થઈને ખડ કરી દે, જીરીક વારનું કામ હે. રામુન મેં કીધું ને દેખાય આ આ સાન પુગાઈ ને મુંડની તો એ બી એવા થાય માથું મારવાની. હે રણ કહી તું ના ખાઓ કૂતરું ભણે વળી. હાલો ફટાફટ કામ કરી લે. યોગેશ કદાચ વિડીયો બનાવી છે થોડો ઘણો. ગાડી જો ને રૂમે ચકા ચક્કર નાખી, નકર તો ભરી હોય કદાચ તમારા મામે જ રૂમે દીધી, નકર ભરાઈ ગઈ કાં દરે જાય ને ધૂળ હોય ને. ને હું જે પ્રાણી લેવી ને એ મેં આ વાવે દીધી ત્યાંથી. પ્રાણી લાગે જ જવાની હોય, ખાલી કટકા નાના નાના કટકા કરે ને વાવે દીધી. ને આ બાજુમાં તરબૂચ છે, હજી હે ને પાક્યું ને તું ખાલી મામાને કહેતી હતી મોટું હોય તો આ હે. તો આ જે નાના નાના ખાધા જેવી રહે ને, આ મોટું તો ખોવા હે, તોડેલી હું પાંસઠ દિવસ કે હે
રિટર્ન પહેરવાનું.
દઈ દઈએ. જો આ બાજુ રેડી થઈ ગયા, હગાઈમાં જવાનું હે ને, ન નવી ઘડિયાળ ને.
હમ હમ ભાઈબંધની હગાઈ છે કે વાત?
હા, એટલે આ બે ઘર વધતા જ છે. ઘોડો જ જો સમકે આમાં અહીં પ્રકાશમાં ઊભો ને તો બહુ.
ઘોડાની જ ઘોડાની જ અહેમિયત છે આમાં.
હા
ફોટા પાડ દે.
હા, આ બાજુ કચરાને ઇગ્નોર કરજો, મારે આજે વારવાનું બાકી છે. વિડિયાન વાહે જ રોઈતા હતા. યોગેશ નટામાં વહેલું સેટો પલ્લો હોય ને તે વહેલું નહીં કરવાનું.
હમ રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો જો હગાઈમાં જાવ તો તૈયાર થઈ ગયો,
અવાજ વધારે રાખો, માઇક
થોડોક હાથ બેહે ગયો ઉજાગરાના કારણે હાથ થોડોક ઓછો નીકળે.
કઈ ઉજાગરો કહેવાય ને.
ઉજાગરો ના બે ચાર દી હે કામકાજ.
કાલે હમણાં કાંઈ જાય ને જવાનું હોય ના, એ કાલે જ ગયા હતા ને, તો હમણાં અમે જામનગર ગયા હતા.
હમ
કાલે પછી રમવાનું રમ્યા હતા.
થોડીક વાર
હા, હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અત્યારે વાગવામાં તો ખબર નથી કેટલા વાગ્યા હોય ને. આજ થયા યોગેશને જો ખબર છે ને. પાલ કેવો મૂકી દીધો
હા
ને. યોગ મારા મામો ઓલી મોકઈ હારતા હતા ને યોગેશ ઓયણી સાફ કરતા હતા ખાતર. એક વાવવાનું હે હજે થોડું, જો એકદમ ઉથલવા કઈ હેઠું ઠલવા નાખ્યું.
જામે ગયું.
ઓહો, ને બસ બે દીથી અમે પ્રસંગ કરતા આજ ઘેર હે
હમ આજે જ જવાનું સામે ટ્રેક્ટર
છે.
તો આપણે જામનગર જવાનું હતું.
ઘર જાઉં
મારે હાડીયું ને ધૂરવાની મૂકવા જવાની હે, થોડોક માલ સામાન લેવાનો હે. પછી હમણાં હગાયું ને આવી જ જોઈએ. આજે યોગેશ સવારના ગયા હતા ને જામનગરથી, અટાણે આવ્યા. એ અટાણે આજે અમારે પાઉંભાજીનો, પુલાવનો ને લાડવાનો પ્રોગ્રામ હે. લાડવા બનાવી ગયા, મારે ફૂઈ બનાવવા નાખ્યા. જો હું દેખાડું. હાલો, તમારે કોઈને ખાવા હોય તો. ને પાઉંભાજી બનાવવી ને ત્યાં બે કુકર બાફવા મૂકવા ને પુલાવ એક બાજુ ભાત સળવાના હે, તો એવું બધું હે. ને આ બાજુ જોવો.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો અટાણે સાડા પાંચ થઈ ગયા ને બસ જો ઝીણા મોટું કામકાજ ચાલુ કરી દીધું. હું જામનગર ગયો તો કામકાજ હતું તે પછી નાડિયા પાટી હતી ના કંઈ વિડીયો શૂટિંગનો મેળ નથી આવ્યો. ને હમણાં તો કામકાજ ને હગાયું ને એવું જ હાલે બટ કામને કામકાજમાં. ને તમારે જો બધે ખેડનું કામકાજ હાલે, જ્યાં જોઈએ ને બધે ખેડ કરે. જો આ રોટાવેટર તમે બંધ પડ્યું, પણ રોટાવેટર ખેતરમાં હાલે. આમાં જો આગળ અમારે હાલતો તો આગળ બંધ થયો. આમાં હજી રા પાકલ છે લગભગ. અટામાં બધે ખેતીનું જ કામ હાલે. ને એક બાજુ મેં ગાજે ને એવું હે. કાલે અમારે મેં ગાજતો હતો, હું કહેતા હતા, મન હું તો નહોતો કાલે, પણ મારી માન બધા કહેતા હતા જશું કે કાલે મેં ગાજતો હતો. મારે તો કામ કે જો ખાતરને વાઈ ગયો તો અમારે તો કંઈ ટેન્શન નથી, એવું ખાલી મેની વાટ જોવાની. મેં થઈ જાય તો બહુ માંડવી આવી જાય, બીજું કંઈ કામ નથી.
જો આ બાજુ ભાત સળે ગયા, વટાણા ભેગા નાખી દીધા હતા, તો એ સળે ગયા ને મેં ટમેટાની ગ્રેવી કરી લીધી, પાઉંભાજી વઘારવી હતી ને ડુંગળીને કરવાની બાકી. ને આ છે ને આ નવામાં કાઢ્યા, હવે કામ ભર્યું એ દેખાય. લાડવા અમારે હે ને આમ મોલમાંથી સામાન લીધો હતો ને એમાં ઓફરમાં હતા તે ફ્રીમાં આવ્યો કે દસ હજારનો આપણે માલ લઈએ ને તો એ ભેગા ફ્રી આવે. સ્માર્ટ મોલમાં આવ્યા હતા, લગભગ કરિયાણું લીધું હતું ને એક તો ફાટે જરાક વજન દેવાના. આ ત્રણેય આવ્યા હતા, કાઢ્યા ને ત્યાં પહેલી દાન કાઢ્યા, એ બધા વાપરે નાખવા. પાછા કામ આ ધોરા હે ને તે કે મેલા વધારે થાય. હા, થોડુંક અસ્તવ્યસ્ત પડ્યું જો આખરે થઈ જાય ને રંધાઈ જાય પછી પાછું રહોડું હમું એકદમ સોખું. ને હમણાં હે ને વિડીયન કામ હમો મેળ ને તો યોગેશને કાંક ને કાંક જવાનું હોય ને કંઈક ને કંઈક કામ હોય. હમણાં ત્રણ દી થયા તો આઈને રેગ્યુલર આવે, કંઈ વિડીયો જ નથી બનાવતો. આજ તો અજય તો યોગેશ જ ગયા ને ફોન આ મૂકતા ગયા, આ પાડોશમાં જ ગયા. ને ચટણી થઈ ગઈ, તીખી થઈ ગઈ, ગયરી થઈ ગઈ પાઉંભાજીમાં.
ને એવું ફટાફટ રાંધવા માંડે. જો આ બાજુ પુલાવ હાટું બટેટા બાફવા મૂક્યા હતા, હું કે થોડાક ઘટીએ. આ તો ગ્રેવી મેં કરી નાખી. આ બાજુ બહુ ઝાઝું નથી કરવાનું, ભાતે એટલા થઈ ગયા. ને અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી દીજો ને આવો નવો પ્રેમને સપોર્ટ દેતા રહીજો. તો હમણાં વીડિયો બનાવવાનો આગળ આગળ અમે કન્ટિન્યુ રહીએ ને કન્ટિન્યુ જ રહીજો વિડીયોમાં. થોડુંક પાછું કાં કાં આવવા જવાનું હોય, અમારે હોય ને પાછું કોકના કોક મહેમાન હોય તે પછી એમાં વીડિયો થોડોક ને યોગેશ હમણાં બે દી થયા, ત્રીજો દી થયા ત્યાં એના ભાઈબંધને હગાઈ છે તે ના જાતો હોય તે એમાં કંઈ વીડિયો ન બને. નકર તો હું તો બનાવવા રાખે, મારા હાથમાં ફોન આવે ને એટલે તો વીડિયો બનાવ્યા જ રાખે. ને એક વાત કહેતા ભૂલે ગઈ કે પાઉંભાજી તમારે ખાવી હોય ને તો હાલો, એકદમ કીધું તો ખરી, પણ પાછું કારણ કે પાઉંભાજી ને પુલાવ ને ખાવા હોય ને તો હાલો. અમારે શ્રીખંડ ને હમણાં હે ને બટેટા વડા, શ્રીખંડ ને રોહ રોહ તો અમારે કેરીયું ઘરની હોય ને તે હાવ ખાઈ ખાઈને ધરાઈ ગયા. તે આજ કંઈક નવી ને એક દી સેન્ડવીચ કરી લીધા. તે આજે હમણાં વિચાર એવો આવ્યો ને કે પાઉંભાજી કરી નાખી. હમણાં કીધું કે નહીં કરીને ને ખાધી ને તે બનાવી નાખી પછી. એટલે બસ એ વઘાર મારવાનો હે. પાઉં યોગેશ છે આ બાજુ એ ત્યાં ખાવી હે ત્યાં ધક ધક તો ઓલા હેકેલી હું ખાવા હે તાર ને હજે તો સો થયા, આગળ હાથ થાય હતા નહીં વિના પછી કામ થઈ ગયા બે હાય વેલે રાંધે રહીએ ને. હાલો મારે બટેટા ફોલવાના હે, બફાઈ ગયા તે ફટાફટ કર, વીડિયો કન્ટિન્યુ રહેજો. મહેમાન આવે ગયા ને આ બાજુ જો રેડી છે પુલાવ મેં કર્યા છે ને આ બાજુ છે. જો આગળ કરે ભાજી ને ભાત વઘારે ને એવું મારે ભાઈ બેહવા જાવ, બસ આ થાળીઓ કાઢતી હતી આગળ હંજવારી કાઢે બેહવા જાવ. કામ વેલેરિયું એવા હાટું અમે સડી હતી કે વેલેરિયું પરવાર જઈએ, બેહે બેહાય થોડીક વાર. કેટલા વાગ્યા? પૂણા આઠ થઈ ગઈ તો દી એ અંધારું મોડું થાય. ને આજનો વીડિયો શોર્ટ આવી છે. યોગેશ જો આગળ આવ્યો ને તો દૂધ લેવા જાય ને બ્રેડ હેકવાના તે તવી કાઢેલી હતી ને ખાવા ટાણે હેકીને કાસું કરવાનું એ ખાવા ટાણે. તો આજનો વિડીયોનો એન્ડ હું એ વાંચ કરી ને આવા નવા વીડિયો માટે સબસ્ક્રાઈબ કરજો ને સારી સારી કોમેન્ટ કરતા રહીજો ને સારા સપોર્ટ કરતા રહીજો. ને તમારે કોઈને ખાવું હોય ને તો આવો. ને કહેવાની મારે ટેવ જરાક વધારે હમણાં થાય.